નમસ્કાર, વિદ્યા ગુજરાતીના ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમને બતાવી રહ્યા છે લાલ કિતાબ મુજબ મકર રાશિનું બે હજાર છવ્વીસનું રાશિફળ. બે હજાર છવ્વીસમાં જો મકર રાશિના લોકો બીજા રાહુ અને દસમા કેતુના પ્રભાવથી બચી જાય તો આખું વર્ષ અનુકૂળ રહેશે. જો કે જ્યારે ગુરુ છઠ્ઠા ભાવમાં ભાવથી સાતમા ભાવમાં ગોચર કરશે ત્યારે પરિસ્થિતિ સુધરશે. જો તમે યોગ્ય દિશામાં ખંતપૂર્વક કામ કરશો તો ત્રીજા ભાવમાં શનિ હજુ પણ સકારાત્મક પરિણામો આપી શકે છે. તો ચાલો જાણીએ મકર રાશિનું વાર્ષિક રાશિફળ વિસ્તારપૂર્વક. મકર રાશિની બે હજાર છવ્વીસમાં મુખ્ય ચાર ગ્રહોની ગોચર સ્થિતિ. ગુરુ જાન્યુઆરીથી મે સુધી ગુરુ છઠ્ઠા ભાવમાં રહેશે, જેના કારણે કામનો બોજ, જવાબદારી, બીમારી અને દુશ્મનોનો સક્રિયતામાં વધારો થશે. આ દરમિયાન પેટ કે લીવરની સમસ્યાઓ શક્ય છે અને ઉધાર લેવાનું અશુભ રહેશે. જૂનથી ઓક્ટોબર સુધી ગુરુ સાતમા ભાવમાં પ્રવેશ કરશે, જેનાથી લગ્ન, વૈવાહિક જીવન, ભાગીદારી અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. ઓક્ટોબર પછી ગુરુનું આઠમા ભાવમાં પ્રવેશ કરવાથી સ્વાસ્થ્ય સંભાળની જરૂર પડશે, પરંતુ આ ગોચર પૂર્વજોની મિલકત, વીમા અથવા સાસરિયા પક્ષમાંથી અણધાર્યા નાણાકીય લાભ પણ લાવી શકે છે. શનિ આખા વર્ષ દરમિયાન ત્રીજા ભાવમાં રહેલો શનિ તમારી હિંમત અને બહાદુરીમાં વધારો કરશે. સફળતામાં વિલંબ થશે, પરંતુ સખત મહેનતનું ફળ સુનિશ્ચિત છે. નાના ભાઈ બહેનો સાથે સંબંધિત જવાબદારીઓ વધી શકે છે. શનિના પ્રભાવને કારણે શિક્ષણ, પ્રેમ, બાળકો અને વૈવાહિક જીવનના કેટલાક પાસાઓ પર નકારાત્મક અસર પડી શકે છે, તેથી સાવધ રહો. રાહુ બીજા ભાવમાં રહેલો રાહુ ધન એકઠું કરવામાં મુશ્કેલી ઊભી કરી શકશે. તમારી નાણાકીય સ્થિતિ અસ્થિર થઈ શકે છે અને વધુ પડતો લાભ કે નુકસાન થવાનું જોખમ છે. કોઈ પણ પ્રકારનો ઓનલાઈન દગો પણ શક્ય છે. રાહુનો પ્રભાવ તમારી વાણીને કઠોર અથવા મૂંઝવણભરી બનાવી શકે છે, જેના કારણે પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધી શકે છે. મોઢાના રોગ, આંખની સમસ્યાઓ અથવા દ્રષ્ટિ ગુમાવવાની પણ શક્યતા છે, તેથી તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. કેતુ આઠમા ભાવમાં કેતુ સંશોધન, જ્યોતિષ તંત્ર અથવા ગુપ્ત વિજ્ઞાનમાં તમારી રુચિ વધારશે, જેને કારણે સમયનો બગાડ થશે. આ ગોચર પૂર્વજોની મિલકત અથવા વારસા સંબંધિત બાબતોમાં અચાનક પરિવર્તન લાવી શકે છે અને વીમા, પેન્શન જેવા પરોક્ષ સ્ત્રોતમાંથી લાભ મળશે, પરંતુ આ માટે તમારે સખત મહેનતની જરૂર પડશે. જનનાંગ સમસ્યાની શક્યતા થઈ શકે છે. અકસ્માતો ટાળવા માટે વાહન ચલાવતી વખતે ખૂબ જ કાળજી રાખો. લાલ કિતાબ મુજબ મકર રાશિનું કરિયર અને વ્યવસાય. નોકરીમાં જોઈશું તો વર્ષની શરૂઆતમાં છઠ્ઠા ભાવમાં ગુરુ નોકરી શોધનારાઓ માટે વધુ કામ અને જવાબદારીઓ ઊભી કરી શકે છે. તમારી મહેનત અને તમને તમારા દુશ્મનોથી દૂર કરવામાં મદદ કરશે અને કોર્ટ કેસોનો ઉકેલ લાવશે. ટૂંકી યાત્રાઓ તમારા કરિયર માટે લાભકારી બની શકે છે. જો કે સાતમા ભાવમાં ગુરુ અને ત્રીજા ભાવમાં શનિ દરેક બાબતમાં વ્યવસ્થા લાવશે.
વ્યવસાય. સાતમા ભાવમાં ગુરુ વ્યવસાયિક ભાગીદારો તરફથી સહયોગ અને નવી નફાકારક નવીનતાઓ લાવશે. ભાગીદારી બની શકે છે જે તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો કરશે. તમારા પ્રયત્નોમાં સફળતા વિલંબિત થશે, પરંતુ કાયમી નહીં રહે. શત્રુઓ. છઠ્ઠા ભાવમાં ગુરુ અને બીજા ભાવમાં રાહુ ઘણા છુપા દુશ્મનો બનાવશે. જો કે ત્રીજા ભાવમાં શનિ તમારી હિંમત અને બહાદુરીમાં વધારો કરશે, જે તમને મદદ તમારા દુશ્મનોને હરાવવામાં કરશે. પડકારો. તમારા બીજા ભાવમાં રાહુ અને અષ્ટમ ભાવના કેતુને કારણે પારિવારિક પરેશાની ઉઠાવવી પડી શકે છે. તમારે તેના ઉપાય કરવા જોઈએ. લાલ કિતાબ મુજબ મકર રાશિનું આર્થિક સ્થિતિ અને ધન. આવકનું સ્ત્રોત જૂનથી સાતમા ભાવના ગુરુ ગોચરને કારણે આર્થિક સ્થિરતા લાવી શકે છે. પછી આઠમા ભાવમાં ગુરુ જૂનથી ઓક્ટોબર સુધી તમારું પૈતૃક સંપત્તિ, વીમો કે અચાનક ધન લાભના માધ્યમથી લાભ અપાવી શકે છે. પણ આ સાથે જ ફાલતુના ખર્ચા પણ વધશે. તમારે જૂન પહેલા જ ખર્ચ પર કાબુ રાખતા ધન એકત્ર કરવાની આદત બનાવવી પડશે. ધન ભાવમાં રાહુ છે જે લાભ અને નુકસાન બંને કામ કરી શકે છે. રોકાણ. તમારે ચાંદીમાં રોકાણ કરવું કે પછી કોઈ ફ્લેટ ખરીદવો જોઈએ, તમે બંને જ કામ કરી શકો છો. સાવધાની. લાલ કિતાબ તમને ચેતવણી આપે કે જો તમે તમારા પરિવાર અને ધન સંપત્તિ પર ધ્યાન નહીં આપો તો નુકસાન ઉઠાવી શકો છો. તમારે રાહુ અને કેતુના ઉપાય કરવા જોઈએ. લાલ કિતાબ મુજબ મકર રાશિનું પ્રેમ સંબંધ, સંતાન અને પારિવારિક જીવન. પારિવારિક સુખમાં જોઈશું તો રાહુના દ્વિતીય ભાવમાં હોવાને કારણે પરિવારના સભ્યો વચ્ચે ભ્રમ અને મતભેદ વધી શકે છે. તમારી વાણી કઠોર કે અત્યાધિક મીઠું મરચું ભભરાવીને બોલનારી હોઈ શકે, જેનાથી તમારા સંબંધો પ્રભાવિત થશે. કેટલાક જાતકોને પરિવારથી દૂર રહેવું પડી શકે છે. જો કે ત્રીજા ભાવમાં શનિ નાના ભાઈ બહેનો સાથે સંબંધિત મામલામાં જવાબદારી વધારશે. દાંપત્ય જીવન અને પ્રેમ સંબંધ વિશે જોઈએ તો વિવાહ અને દાંપત્ય જીવન માટે જૂનથી ઓક્ટોબરનો સમય સર્વશ્રેષ્ઠ રહેશે. કુંવારા લોકોને લગ્નના પ્રબળ યોગ બનશે. દાંપત્ય જીવનમાં મધુરતા, પરસ્પર સમજ અને ખુશાલી આવશે. જો કે ત્રીજા ભાવનો શનિની દ્રષ્ટિ પંચમ ભાવ પર છે, જેનાથી પ્રેમ સંબંધોમાં ગંભીરતા કે સતર્કતા રાખવાની જરૂર રહેશે. સંતાન પક્ષ. ત્રીજા શનિની પંચમ ભાવ પર દ્રષ્ટિના કારણે તમારા સંતાન કે શિક્ષા સાથે જોડાયેલ મામલામાં જવાબદારી અનુભવી શકો છો. જો કે ગુરુનો સાથ તમને સમસ્યાનું સમાધાન કરાવશે. તમને સલાહ છે કે તમારે તમારા પરિવાર પ્રત્યે સંવેદનશીલ અને વિચારશીલ રહેવાની જરૂર છે. ગુરુ ગ્રહને ખુશ કરવા માટે ઉપાય કરવા જરૂરી છે. લાલ કિતાબ મુજબ મકર રાશિનું આરોગ્ય અને અભ્યાસ. સ્વાસ્થ્ય દ્રષ્ટિએ આઠમા ભાવમાં ગુરુ અને બીજા ભાવમાં રાહુ સ્વાસ્થ્ય સમસ્યાનું કારણ બની શકે છે. ખાસ કરીને પેટ અથવા લીવરની સમસ્યા થઈ શકે છે. શિક્ષણ. શનિ શિક્ષણમાં અવરોધો ઊભો કરી શકે છે. આનો સામનો કરવા માટે તમારે દરરોજ હળદરનું તિલક લગાવવું જોઈએ અને તમારા અભ્યાસ પ્રત્યે ખૂબ જ ગંભીર રહેવું જોઈએ. બેદરકારી તમને મોંઘી પડી શકે છે.
ઉપાય: તમારે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને વહેલા ઉઠીને કસરત કરવી જોઈએ અથવા ફરવા જવું જોઈએ. લાલ કિતાબ મુજબ મકર રાશિ માટે અચૂક ઉપાય. ગુરુ ગ્રહને મજબૂત બનાવશે આ ઉપાય. મરઘાને દાણા ખવડાવો અને ઋષિ અથવા પૂજારીને કપડાં દાન કરો. બુધવારે ઉપવાસ કરો. ગુરુવારે મંદિરમાં પીળા ફળો અને ફૂલ અર્પણ કરો. તમારા કપાળ પર કેસરનો તિલક લગાવો. શનિ અને રાહુ અને કેતુ માટે ઉપાય અજમાવો. શનિ માટે લીમડાના દાંતથી દાંત સાફ કરો, તમારા દાંત ત્યાંથી સ્વચ્છ રહેશે. રાહુ માટે ઉપાય છે ચાંદીની એક ઠોસ ગોળી તમારા ખિસ્સામાં મૂકો. કેતુ માટે ઉપાય છે કાળા અને સફેદ ધાબળાનું દાન કરો. લાલ કિતાબ મુજબ મકર રાશિ માટે કેટલીક સાવધાની. તમારી બહેન, માસી અને ફોઈ સાથે તમારો વ્યવહાર સુધારો. દરવાજા પાસે કોઈ પથ્થર કોતરેલો કે કોઈ મૂકેલો ન હોવો જોઈએ. તમારા સાસરિયા સાથે સારા સંબંધો જાળવી રાખો. ચરિત્રવાન બનો, સારું વર્તન રાખો અને ક્યારે પણ ખોટું ન બોલશો. તમારી વાણી પર નિયંત્રણ રાખો. લાલ કિતાબ મુજબ મકર રાશિ માટે કેટલાક ખાસ ઉપાય. મોચી, મજૂર અને કુલીઓને ખોરાક કે પૈસાનું દાન કરો. તેમને દરેક રીતે ખુશ રાખો. ગમે ત્યાં શમીનો ઝાડ વાવો અને તેતાલીસ દિવસ સુધી તેની સંભાળ રાખો. તો મિત્રો, આ હતું લાલ કિતાબ મુજબ મકર રાશિનું વાર્ષિક રાશિફળ. જો આપ તમારા વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.